પોરબંદરમાં નવા બની રહેલ સિનેમા માટે ઇસ્યુ થયેલ ફાયર એનઓસી બોગસ હોવાનું સામે આવતા સર્ટી ઇસ્યુ કરનાર તત્કાલીન ફાયર ઓફિસરને મનપા દ્વારા સસ્પેન્ડ કરી ખાતાકીય તપાસ પણ શરૂ કરવામાં આવી છે. પોરબંદર ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાની માલિકીનું પેરેડાઇઝ સિનેમા થોડા વર્ષો પૂર્વે તોડી પાડી નવા સિનેમાઘર બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, જેના માટે તે સમયે નગરપાલિકામાં પરવાનગી માટેના જરૂરી દસ્તાવેજો રજૂ કરીને તેમણે ફાયર એનઓસી માટે નગરપાલિકામાં એપ્લિકેશન કરી હતી. આથી તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એ સમયના ઇન્ચાર્જ ફાયર ઓફિસર રાજીવ ગોહિલે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ઇસ્યુ કર્યું હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા આ સર્ટીના આધારે બીયુ પરમિશન પણ આપી હતી અને સિનેમાનું કામ પૂર્ણતાને આરે છે ત્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ કોઈએ લેખિતમાં રજૂઆત કરી હતી કે પેરેડાઇઝ સિનેમાનું ફાયર એનઓસી બોગસ છે, આથી તેની તપાસની માંગ કરી હતી. આથી મ્યુનિસિપલ કમિશનર એચ કે પ્રજાપતિએ રાજકોટ સ્થિત રિયોનિયલ ફાયર ઓફિસરને સર્ટિફિકેટ મોકલીને તેની ખરાઈ કરવા જણાવ્યું હતું. આથી રિજિયોનલ ફાયર ઓફિસર આર એન ચૌધરીએ મહાનગરપાલિકાને લેખિતમાં એવું જણાવ્યું હતું કે પેરેડાઇઝ સિનેમા બિલ્ડિંગનું ફાયર સેફ્ટી સર્ટિફિકેટ રાજકોટની કચેરી દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું નથી. આથી મહાનગરપાલિકા દ્વારા હાલના પોરબંદરના ફાયર ઓફિસર અભય મહેતાને આ સર્ટી અહીંથી ઇસ્યુ થયું છે કે કેમ તે અંગે તપાસ કરવા જણાવ્યું હતું. આથી અભય મહેતાએ તપાસ કરતા આ નંબરનું ફાયર એનઓસી સ્થાનિક કક્ષાએથી પણ ઇસ્યુ થયું ન હોવાનું સામે આવતા તેઓએ આ અંગે મ્યુનિસિપલ કમિશનરને લેખિત જાણ કરી દીધી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસ હાથ ધરતા આ સર્ટીમાં સહી તત્કાલીન ફાયર ઓફિસર રાજીવ ગોહિલની હોવાનું સામે આવ્યું હતું. આથી તેમના દ્વારા રાજીવ ગોહિલને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવ્યો હતો, પરંતુ રાજીવે બે ખુલાસામાં અલગ અલગ જવાબ આપ્યા હતા. પ્રથમમાં તેણે એવું જણાવ્યું હતું કે આ ફાયર એનઓસી નગરપાલિકા દ્વારા જ ઇસ્યુ કરવામાં આવ્યું હતું, પરંતુ તેને ચોપડે ચડાવવાનું રહી ગયું હતું અને તેના બધા દસ્તાવેજો પણ હોવાનું જણાવ્યું હતું, પરંતુ ત્યારબાદ આવા કોઈ દસ્તાવેજો તે રજૂ કરી શક્યા ન હતા. બીજી વખત એવું નિવેદન આપ્યું હતું કે તે આ એનઓસીમાં તેની સહી જ નથી, તેની બોગસ સહી કરવામાં આવી છે. આથી વારંવાર નિવેદન ફેરવી તોડતા મ્યુનિસિપલ કમિશનર દ્વારા હાલ પૂરતા રાજીવ ગોહિલને સસ્પેન્ડ કરી નાયબ મ્યુનિસિપલ કમિશનરને સમગ્ર મામલે તપાસ કરવા જણાવ્યું છે અને સિનેમાનું બીયુ પરમિશન પણ સ્થગિત કરી છે અને ત્યાં લગાવવામાં આવેલ ફાયર સેફ્ટીના સાધનો અને અન્ય મંજૂરીઓની તપાસ કરવા સૂચના આપી છે, જેના પગલે ચકચાર મચી છે.
રાજીવ ગોહિલના સમયમાં આવા અન્ય બોગસ સર્ટી પણ ઇસ્યુ થયાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે મનપા દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તો હજુ પણ ચોંકાવનારા ખુલાસા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. બીજી તરફ મનપાએ તત્કાલીન ફાયર ઓફિસર સામે બોગસ સર્ટી મામલે પોલીસ ફરિયાદ કરવામાં બદલે માત્ર સસ્પેન્ડ કરી સંતોષ માની લેતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Paradise cinema જે જય એન્ટરપ્રાઇઝના નામે છે તેને ફાયર વિભાગના એક કર્મચારી દ્વારા બોગસ ફાયર એનઓસી આપવાની બાબત પ્રકાશમાં આવેલી. અનુસંધાને જે તે કર્મચારીનો ખુલાસો મેળવવામાં આવેલ અને તેઓ દ્વારા સંતોષકારક ખુલાસો નહીં મળતા તેઓને પ્રાથમિક રીતે અમને આપણે હાલ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર બાબત છે એમાં એમને ખરેખર કેટલી ક્ષતિ એમના દ્વારા કરવામાં આવેલી છે એના માટે વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી અને આગળની જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ કાર્યવાહી કરવામાં આવશે. જે ફાયર એનઓસી જે રાજીવ ગોહિલ દ્વારા આપવામાં આવેલું હતું એના અન્વયે અત્રેથી જે બાંધકામ છે એને બીયુ પરવાનગી પણ આપવામાં આવેલી હતી. આ બાબત ધ્યાનમાં આવેલ કે ફાયર એનઓસી બોગસ છે, એ અનુસંધાને જે બીયુ પરવાનગી આપવામાં આવેલી છે એને હંગામી રીતે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને હવે એ બિલ્ડિંગમાં જે ફાયરના સાધનો લાગેલા છે એ સાધનો ખરેખર જોગવાઈ અનુસારના છે કે કેમ એની ચકાસણી કરી અને આગળ કાર્યવાહી. બાંધકામમાં પણ જેવી રજૂઆત મળેલી છે કે જે પરવાનગી આપવામાં આવેલી છે એ પ્રમાણેનું બાંધકામ નથી, એ અનુસંધાને પણ બીયુ આપતા પહેલાં પૂરેપૂરી ચકાસણી કરવામાં આવશે. જે એ સમય દરમિયાન આવો કોઈ બીયુ પરવાનગી આપવામાં આવેલી હશે તો એમાં આવા ફાયર એનઓસી હશે તો એની આપણે ચકાસણી કરી લઈશું. ના, આમાં એસઆઈટીની રચના કરવાની જરૂર નથી. અમારા જે નાયબ કમિશનર છે એમના દ્વારા ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે અને એમાં જે અરજદાર છે એના કસૂરદાર જે છે એના જવાબો મેળવી અને જે ખાતાકીય તપાસની જે માર્ગદર્શિકા છે એને અનુસરી અને આગળ નિર્ણય લેવામાં આવશે. હાલ કોઈ વિચારણામાં નથી.
હકીકતમાં એવું છે કે જે સાઇન છે એ અમોની સાઇન નથી. અમને અમને ચોક્કસ નોટિસ આપવામાં આવેલી હતી. પ્રથમ અમારા સ્ટેશન ફાયર ઓફિસર અમે ખુલાસો માંગવામાં આવેલો હતો. જ્યારે અમે માનસિક ટેન્શનમાં પણ હતા ત્યારે અમે એવું લખાણ અમારા ભૂલથી શબ્દમાં થયેલું હતું કે આ સહી અમારી છે, પણ ખરેખર જે આ ચોક્કસ નોટિસ મળ્યા પછી અમે જે જવાબ આપેલો છે તે એમાં ખુલ્લે અમે ચોખ્ખા શબ્દમાં અને ક્લિયર હોદમાં મેં લખેલું છે કે આ સાઇન અમારી નથી અને અમે આવી કોઈ એનઓસી એનઓસી કરેલી નથી. અને ખરેખર જો આવી કોઈ ફાઇલ આવેલી હોય તો અમારા ખરેખર અમારા રેકોર્ડમાં ઉપલબ્ધ હોવી જોઈએ અને ઇન્વર્ટ પકડેલી હોય ને ફી ભરેલી હોય તો જ અમે એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી હોય છે. પણ આવી કોઈ પ્રકરણ અમારે ધ્યાનમાં આવેલ નથી અને અમે આ બાબતમાં કશું પણ જાણતા નથી.
તમારી સહી બોગસ હોઈ શકે?
હોઈ શકે કોઈ અમારે કોઈ ડુપ્લિકેટ સહી કોઈ કરી શકે છે.
તમે ફરિયાદી બનશો, તમારી બોગસ સહી કરીને ભદ્રતા રજૂ કર્યું તમારું તમારા નામે છે, તમે.
જરૂરી જણાય તો અમારા અધિકારીની માહિતી લઈ અને જાણકારી લઈને આગળની કાર્યવાહી અમે કરશું.
તમને નોટિસમાં શું આપ્યું? નોટિસમાં શું જણાવ્યું મહાનગરપાલિકા?
અમને શોકોઝ નોટિસમાં એવું જણાવવામાં આવેલ છે કે તમારા દ્વારા સહી કરવામાં આવેલ છે કે નહીં તેની ખાતરી કરવા માટે અમને માહિતી નોટિસ આપવામાં આવેલ છે. અમે અમારા નિવેદનમાં અને અમારા જવાબમાં અમે લખેલું જ છે કે અમે આવી કોઈ એનઓસી આપેલી નથી કે અમે આવી કોઈ સહી કરેલી નથી.
અગાઉ તમે નિવેદનમાં એવું આપ્યું હતું કે અમે સહી કરેલી છે અને અમે રજૂ કરશું કાગળ એવું.
ત્યાં ત્યારે મેં જે અમારા અધિકારી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું તો અમે તે વાસ્ય વગર એમાં સહી કરી આપેલી હતી. ના, આવું કંઈ થયું છે, પણ ખરેખર આવી અમે તપાસ કરીએ અને માહિતી મેળવશું. આવી અમારો ઉપયોગ થયેલો સહીનો. તો ફાયર સિનેમાની પત્ર તો બે હજાર બાવીસથી આ મંજૂરીને બધી બાંધકામનું ચાલુ રહ્યું છે અને આ એનઓસી બાબતનો પત્ર તો અમને કંઈ ખ્યાલ નથી ક્યારે આવેલો છે ફાઇનલ એનઓસીનો. ના, આવું કોઈ અમારી પાસે પ્રકરણ આવેલું નથી. એજન્સી મારફત પણ અમારી પાસે આવેલું નથી અને આવું કંઈ આવ્યું હોય અમારા ધ્યાને આવેલું નથી. ઘર પર જે જે કમિશનર સાહેબે જે આજે જણાવ્યું છે એ પ્રમાણે અમારે જે ખુલાસો આપવા માંગવામાં આવ્યો હતો અધિકારી દ્વારા, એમાં અમારાથી ભૂલથી શરત ચૂકથી અમારાથી લખાઈ ગયેલો હતો કે અમે અપાયેલી છે.